ચોકીદાર ચોર હૈ, ચોર હૈ, ચોર હૈ, ચોકીદાર ચોર હૈ. अरे गांधी लड़े थे गोरों से, हम लड़ेंगे चोरों से। अरे गांधी लड़े थे गोरों से, हम लड़ेंगे चोरों से।
વોટ ચોરીને લઈને સદનથી લઈને સડક સુધી કોંગ્રેસ લડી લેવાના મૂડમાં દેખાઈ રહી છે. કોંગ્રેસના લોકસભાના વિપક્ષ નેતા રાહુલ ગાંધીએ થોડાક દિવસ પહેલા એક પ્રેસ કોન્ફરન્સ કરી હતી અને તેમણે કેવી રીતે વોટ ચોરી થઈ રહી છે તે બાબતને લઈને દાવો કર્યો હતો કે બેંગ્લોરના એક સીટ પરથી લોકસભામાં કેટલાક ડુપ્લિકેટ વોટો નાખવામાં આવ્યા, લાખ કરતાં વધારે વોટો પડ્યા તે પ્રકારનો દાવો તેમના દ્વારા કરવામાં આવ્યો હતો ને આ મામલે લોકસભા અને રાજ્યસભામાં વોટ ચોરી મુદ્દે કોંગ્રેસે સરકારને ઘેર્યા હતા. ઇલેક્શન કમિશન તરફ પણ થોડાક દિવસ પહેલાં કૂચ કરવા જઈ રહ્યા હતા સાંસદો, પણ તેમને અટકાવી દેવામાં આવ્યા હતા અને હવે કોંગ્રેસ દ્વારા સમગ્ર દેશભરના અલગ અલગ રાજ્યોમાં અને જિલ્લાઓમાં વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. ત્યારે Mehsana ખાતે જે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો ગઢ માનવામાં આવે છે ત્યાં કોંગ્રેસના નેતાઓ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. વોટ ચોરી મુદ્દે કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીની અપીલ બાદ હવે કોંગ્રેસના નેતાઓ, કાર્યકર્તાઓ દ્વારા અલગ અલગ રાજ્યોમાં, જિલ્લાઓમાં વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. આજે ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં કોંગ્રેસ દ્વારા મશાલ રેલી કાઢવામાં આવી હતી. વોટ ચોરી કરવા મામલે વોટ ચોર ગાદી છોડ તે પ્રકારના નારા લગાવવામાં આવ્યા હતા. આજે Mehsana ખાતે મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકરો, કોંગ્રેસના નવનિયુક્ત જિલ્લા પ્રમુખ બળદેવજી ઠાકોરની આગેવાનીમાં આ વિશાળ રેલી યોજાઈ હતી. આ મશાલ રેલીમાં મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકરોએ નારા લગાવીને સરકાર સામે પોતાનો વિરોધ નોંધાવ્યો હતો. જેમાં રાહુલ ગાંધીએ જે રીતે થોડાક દિવસ પહેલા વોટ ચોરીના મુદ્દે પર્દાફાશ કર્યો હતો, જે કોંગ્રેસના નેતાઓ દાવો કરી રહ્યા છે તેના કારણે રાજકારણ ગરમાયું છે. આ મામલે શું કહી રહ્યા છે Mehsanaના કોંગ્રેસના જિલ્લા પ્રમુખ બળદેવજી ઠાકોર તે સાંભળી લો.
સમગ્ર દેશની અંદર અને રાજ્યની અંદર વોટ ચોરી કરી અને ભારતીય જનતા પાર્ટીના વડાપ્રધાન બન્યા છે, એમના વિરુદ્ધમાં આજે મશાલ રેલીનું આયોજન Mehsana શહેર ખાતે કરવામાં આવ્યું હતું. બેંગલુરુમાં એક જ લોકસભાની અંદર એક લાખ લાખ મત કરતાંય વધારે એ ડુપ્લિકેશન કરી એક ઘરની અંદર બસો બસો મતદારો નોંધી અને ભારતીય જનતા પાર્ટીએ વોટની જે ચોરી કરી, એવી સમગ્ર ગુજરાત રાજ્યની અંદર અને સમગ્ર દેશની અંદર તમામે તમામ જગ્યાએ વોટ ચોરી કરી અને ભારતીય લોકો જનતા પાર્ટીના ભારતીય જનતા પાર્ટી શાસનમાં આવી.
હવે ગુજરાતમાં પણ વોટ ચોરી ગોતવા માટેનું અને વોટ વોટની ચોરી કરી અને ત્રીસ ત્રીસ વર્ષથી જે શાસનમાં બેઠા છે એની પોલ ખુલ્લી કરવા માટે, સમગ્ર જિલ્લાની પ્રજાને જાગૃત કરવા માટે આજે મશાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું.
આ બાબતે આગળની રણનીતિ શું રહેશે?
જે જે રીતે અમારી કોંગ્રેસ પાર્ટી જે રીતે પ્રોગ્રામ આપશે એ જ રીતે પ્રોગ્રામનો કાર્યક્રમ કરી અમે બધા જ આવનાર દિવસમાં આગલા કાર્યક્રમો અમારા આપવામાં આવશે.
આપણે સાંભળ્યા હતા કોંગ્રેસના Mehsana જિલ્લા પ્રમુખ બળદેવજી ઠાકોર, તેઓ કહી રહ્યા છે કે બેંગ્લોરની એક સીટ પરથી જે લાખોના મતો ચોરીનો મામલો સામે આવ્યો તેવી રીતે ગુજરાતમાં પણ આ ઘટનાઓ ક્યાંક ખૂણે ખાંચરે બની રહી છે અને આ ઘટનાના કારણે છેલ્લા ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટી સત્તામાં આવી છે. આ ઘટના પર ગંભીર આરોપો કોંગ્રેસના નેતાઓ દ્વારા કરવામાં આવી રહ્યા છે અને આના જ કારણે હવે રાજકારણ ગરમાવાની શરૂઆત થઈ છે. ત્યારે જોવાનું રહ્યું કે આ મામલે આગામી સમયમાં શું ખુલાસાઓ થાય છે, કેમ કે આ સમગ્ર મામલો સુપ્રીમ કોર્ટ સુધી પહોંચ્યો છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.